પેટ્રોલ, ડીઝલ અને ઓઇલની ચોરીના કિસ્સા તો ઘણા સાંભળ્યા હશે, પરંતુ SURAT પોલીસે એક એવા કૌભાંડનો પર્દાફાશ કર્યો જે સાંભળી તમે ચોંકી જશો. ભેજાબાજ ચોર ઇસમોએ સીધે સીધું ઇન્ડિયન ઓઇલ કંપનીની પાઇપલાઇનમાં જ પંચર પાડી ક્રૂડ ઓઇલ ચોરી કરી લીધું.
પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત રાજ્યના અલગ અલગ પંદરથી વધુ જગ્યાઓએ આઈઓસીની ઓઇલની લાઇનમાં પંચર કરી કરોડોનું ઓઇલ ચોરીના ગુનામાં પકડાયેલો પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલાની બાતમીના આધારે SURAT ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ થઈ છે. આરોપી અગાઉ ગુજરાત રાજસ્થાનમાં સુરેન્દ્રનગર, લખતર, પાટણ, સિદ્ધપુર, બાલીસાણા, મહેસાણા, કડી, અમદાવાદ, દાહોદ, બ્યાવર વગેરે જગ્યાઓ પર અંદાજિત વીસ કરોડનું ઓઇલ ચોરી કરી દીધું છે. પ્રશાંત ઉર્ફે પંકજ અમૃતભાઈ વાઘેલા પોતાના સાગરીતો સમીર ખાન, અલાદ ખાન ખોખર, અન્ય ઈસમો સાથે આઈઓસીની ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંચર કરી ઓઇલ ચોરી કરવાના ગુનામાં માહેર છે. મહેસાણા જિલ્લામાં સાતેજ ગામના રોડના કિનારે આવેલા ખેતરમાંથી પસાર થતી આઈઓસીની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડતો, પોતાના સાગરીતો સાથે ઓઇલ ચોરી કરતો. રાત્રિના સમયે ક્રૂડ ઓઇલ ચોરી કરી ટેન્કરમાં ભરી પોતાના સાગરીતો સાથે સગે વગે કરી દેતો હતો. પોતાની ગેંગના સાગરીતો સાથે રાજસ્થાનના બ્યાવર જિલ્લામાં સામા સેંદડા પાસે રામગઢ સેદાટન ખાતે પણ આ જ રીતે ખેતરમાંથી પસાર થતી આઈઓસીની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી ક્રૂડ ઓઇલ ચોરી કરવાની કબૂલાત આરોપીઓએ કરી દીધી છે.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે અમારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે SURAT આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી કરીને કઈ રીતે સેલ આઉટ કરતા હતા કે એને ક્યાં ઉપયોગ લેવાનો?
આ લોકો પહેલાં તો વાલ બેસાડી નાખે છે અને નાઇટ નાઇટ ટાઈમમાં જ્યારે કોઈ હિલચાલ ના હોય ત્યારે ચોરી કરે છે અને આ ચોરી કરે પછી ઘણી બધી એવી છોટી છોટી ફર્નેસીસ છે જ્યાં લોકો આ સસ્તામાં ક્રૂડ ઓઇલ વેચતા હોય છે, ત્યાં આ લોકો વધારે વેચે છે.
શું કંપનીના વિશે કોઈ માહિતી નથી મળતી કે પંચર કરીને ઓઇલ કાઢતા હોય તો લીકેજ વગેરે થતું હોય તો?
આ લોકોનો એક સિસ્ટમ હોય છે, જ્યારે પ્રેશર ડ્રોપ આઉટ થાય છે, પર આ લોકો એટલા એક્સપર્ટ છે કે નોટિસેબલ પ્રેશર ડ્રોપ આઉટ થતા નથી અને જેના આધારે આ લોકો ચોરી કરે છે. આ બધા બહુ મેકેનાઇઝ અને વેલ ઇક્વિપ્ડ આ લોકો હોય છે અને એનો એક્સપર્ટીઝ છે કે ક્યાં પાડવાનું અને કેવી કેટલા મિનિટમાં આ લોકો કામ પૂરો કરવાનું હોય છે, આ લોકોનું એક્સપર્ટીઝ હોય છે.
સુરતમાં આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ અથવા તો?
સુરતમાં નથી, પર અત્યારે કંઈ SURAT આજુબાજુ ફરતો હતો તો અમે આ ડર હતો કે હજીરા આજુબાજુ કંઈ એની મુવમેન્ટ તો ના હોય. અત્યારે એની વધુ ચકાસણી કરીએ છીએ કે સુરતમાં કોને કોને જોડે સંપર્કમાં હતા.
અને ત્યાં જે ચોરી કરી છે રાજસ્થાન અને આપણે મહેસાણામાં, તો કઈ કંપનીની પાઇપલાઇનમાં પંચર કર્યું?
હમ IOC IOC pipeline.
કઈ?
Bureau report, Channel Eye Witness, Surat.
Palsana.